ahmedabadની સેવન ડે સ્કૂલ બાદ હવે મહીસાગરના બાલાસિનોરમાં પણ શિક્ષણના માહોલમાં હિંસા ઘૂસી ગઈ છે. ધોરણ આઠના વિદ્યાર્થીએ શાળા છૂટ્યા બાદ સામાન્ય બોલાચાલીના વિવાદમાં બીજા વિદ્યાર્થી પર બેગમાંથી ચપ્પુ કાઢી પાંચ ઘા ઝીંકી દીધા, જેને લઈને શાળા તંત્ર, વાલીઓ અને પોલીસ તંત્ર ત્રણે હરકતમાં આવી ગયા છે. ઇજાગ્રસ્ત વિદ્યાર્થી હાલ સારવાર હેઠળ છે, જ્યારે અન્ય વાલીઓએ હવે સ્કૂલે વિદ્યાર્થીઓની બેગ ચેક કરવાની અને શાળામાં સુરક્ષાની વ્યવસ્થા સુનિશ્ચિત કરવાની માંગ ઉઠાવી છે. પ્રશ્ન માત્ર એટલો છે કે હવે શાળા ભણવા માટે સલામત છે કે નહીં?
એક આઠમા ધોરણમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી, અન્ય વિદ્યાર્થીએ એને ચક્કુના ઘા માર્યા છે. શું વિગત છે? આપને કંઈ જાણ હતી?
હા, એટલે જ્યારે શાળા છૂટી અને શિક્ષકો બધા અને બાળકો બધા નીકળ્યા, ત્યારબાદ લગભગ સવા પાંચની આજુબાજુ.
જી સર.
ગઈકાલના રોજ બાલાસિનોર ટાઉન વિસ્તારમાં આવેલી તળાવ દરવાજા પ્રાથમિક શાળાના બે વિદ્યાર્થીઓ અ, સ્કૂલ છૂટ્યા બાદ અ, એકબીજા જોડે મસ્તી મજાક કરતા હતા અને આ દરમિયાન એ મસ્તી મજાકે ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું અને એક બાળકે બીજા અ,
એક.